GSTV કેમ્પસમાં ગુજરાત સમાચાર ગ્રુપનું કલાસ્મૃતિ કલાકારો માટે મોટો મંચ છે. કલાસ્મૃતિમાં મોન્સૂન ફેસ્ટિવલનો પ્રારંભ થયો છે. 20થી 24 ઓગસ્ટ સુધી વરસાદી વાતાવરણમાં ગીત, સંગીત, વાચિકમ, નાટક, સિનેમા અને સાહિત્યની રંગત જામશે. કાર્યક્રમનો શુભારંભ સાંજે 6:30 વાગે થશે. જેમની નવલકથા પરથી ફિલ્મ રેવા બની એવા ધ્રુવ ભટ્ટના કાર્યક્રમ ધ્રુવ ગીતોથી કાર્યક્રમ શરૂ થશે. 21 ઓગસ્ટ ગુરુવારે વાતડિયું શીર્ષક હેઠળ ગુજરાતી વાર્તાઓની અનોખી પ્રસ્તુતિ આપવામાં આવશે. ગુરુવારે જ સપ્તરંગ શોર્ટ ફેસ્ટમાં બેસ્ટ ફિલ્મનો એવોર્ડ મેળવનારી શોર્ટ ફિલ્મ મિટ્ટી પાણીનું સ્પેશિયલ સ્ક્રીનિંગ યોજાશે. 22 ઓગસ્ટ શુક્રવારે ટીમ શંકરાના અર્જુન દવે અને તેમની ટીમ ગુજરાતી ગઝલોની સંગીતમય રજૂઆત કરશે. 23 ઓગસ્ટ શનિવારે બેસ્ટ કેટેગરીના તમામ એવોર્ડ મેળવી ચૂકેલું નાટક અસ્તોમાં સદગમય ભજવાશે. મૂળ ગુજરાતીમાં તૈયાર થયેલું આ નાટક હિન્દી અને મરાઠીમાં આખા મહારાષ્ટ્રમાં ભજવાઈ ચૂક્યું છે. શનિવારે જ જાણીતા લેખક અને વક્તા જય વસાવડા વક્તવ્ય આપશે. 24 ઓગસ્ટ રવિવારે જાણીતા યુવા વાર્તાકાર, લેખક અને સ્ક્રીન રાઇટર રામ મોરી સાથે તુષાર દવે સંવાદ કરશે, જેમાં કૃતિઓની સર્જન પ્રક્રિયાની રસપ્રદ વાતો આવરી લેવાશે. કલાસ્મૃતિ મોન્સૂન ફેસ્ટિવલના આયોજનમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ક્રિએટર અસિત કુમાર મોદી, ધ્રુવ ભટ્ટ અને travel art, food and fashion group પણ સક્રિય સહભાગી છે.